આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 7 ઓક્ટોબર 2025 અને વાર મંગળવાર. ત્યારે મિત્રો, આજના તાજા Havaman samachar જાણીએ તો અરબ સાગરમાં સર્જાયેલું વાવાઝોડું શક્તિ જે છે તે હવે દરિયામાં સમાઈ જવાનું છે અને નબળું પડી ગયું છે. પરંતુ વાવાઝોડાની આફત, ખતરા અને જે મિત્રો ખતરો હતો જે ટળ્યો નથી, પરંતુ બીજી બાજુ એક મોટો ખતરો જે છે તે ઊભો થઈ ચૂક્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધ્યું છે અને હવે ગુજરાત રાજ્ય માટે મોટી વરસાદી સિસ્ટમ છેલ્લે છેલ્લે બની ગઈ છે, જે આજે, આવતીકાલે અને પરમ દિવસે એટલે કે 7, 8 અને 9 તારીખ દરમિયાન ગુજરાતવાસીઓ ઉપર એટલે કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ભૂકા કાઢવાની છે. તમે લાઈવ જોઈ શકો છો કે આપણું ગુજરાત અત્યારે હાલ અહીંયા આવેલું છે અને ગુજરાતથી વાવાઝોડું હવે 900 કિલોમીટર દૂર જે છે તે ચાલ્યું ગયું છે. પરંતુ ગુજરાતની એકદમ નજીક અહીંયા ઉપર જોશો તો આખે આખું આ ગુજરાત છે અને ગુજરાત ઉપરથી મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ રીતે મિત્રો અહીંયા પસાર થઈ રહ્યું છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો શું છે, જેને ડબલ ડી ગણવામાં આવે છે, એને આધારે પણ મિત્રો મારે તમને બધી જ માહિતી આપવાની છે કે ગુજરાત રાજ્યમાં આજે કેવું વરસાદ પડશે, ગુજરાત ઉપર વાતાવરણ કેવું રહેવાનું છે અને વાવાઝોડું જે છે તે ટર્ન મારીને પાછું શું જે આવતું હતું ગુજરાત ઉપર એ પાછું જોવા મળવાનું છે અને ગુજરાત ઉપર તેને લઈને શું નવી અપડેટ છે, બધી જ માહિતી એક પછી એક આપવાની છે આજના આ અતિ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો વિડીયો મિત્રો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો સૌથી પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા જ ઉપયોગી હવામાન સમાચારો તમને આ ચેનલ ઉપર જે છે તે મિત્રો મળતા રહેશે. તો સૌથી પહેલા મિત્રો આપણે વિડીયોની અંદર શરૂઆત મારે તમને કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે તો મિત્રો એના વિશે પણ માહિતી તમને આપી દઉં. તો પહેલા ગુજરાત રાજ્ય ઉપર જે વાવાઝોડાનો ખતરો બનેલો હતો એ ટળી ગયો હશે, કારણ કે મિત્રો ગુજરાત રાજ્યથી આ વાવાઝોડું હવે 900 કિલોમીટર દૂર જતું રહ્યું છે. એટલે કે જે શક્તિ વાવાઝોડું હતું એ મિત્રો 900 કિલોમીટર દૂર અત્યારે હાલ ચાલ્યું ગયું છે અને ગુજરાત રાજ્ય પર તેનો ખતરો હવે કેવો છે તેના વિશે પણ વાત કરીશું. વાવાઝોડું જે ટર્ન મારીને પાછું ગુજરાત અને મહારાષ્ટ્ર નજીક આવતું જોવા મળી રહ્યું છે 7 અને 8 તારીખે, એટલે કે આજે અને આવતીકાલે, તેના વિશે પણ મિત્રો પ્રોપર માહિતી મારે તમને આપવાની છે. અને બીજા નંબર ઉપર સૌથી મોટો ખતરો બની રહ્યો છે ગુજરાત રાજ્ય પર. આ રીતનો એક મોટો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે WDની સિસ્ટમ આગળ વધી રહી છે. હવે ઘણા લોકોને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે WD વિશે નહીં ખબર હોય તો એના વિશે પણ મિત્રો A to Z બધી જ માહિતી જે છે અમે તમને સમજાવીશું. અને સાથે જ ગુજરાત રાજ્યમાં જે છે તે અચાનક મોટો ખતરો ઊભો થયો છે, તેના કારણે હવે આજનો દિવસ એટલે કે 7 તારીખ, આવતીકાલે 8 અને પરમ દિવસે 9 તારીખ, સાથે સાથે જ મિત્રો 10 તારીખ, એટલે કે આ 4 દિવસ 7, 8, 9 અને 10 આ 4 દિવસ ગુજરાત રાજ્ય માટે હવે ભારે રહેશે. આવનારી 96 કલાક ગુજરાતમાં હવે ચોમાસું ચાલવાનું છે. છેલ્લે 96 કલાક મિત્રો હવે 2025ના ચોમાસાની બચી છે. ત્યાર પછી ચોમાસું ગુજરાત રાજ્યમાંથી વિધિગત રીતે વિદાય લેશે અને હવે પછીની આગામી કલાકો આજે વહેલી સવારનો 5 વાગ્યાનો ગુજરાત રાજ્યમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ગઈકાલે મિત્રો મોડી રાતના જે છે તેથી ભારે વરસાદ પડ્યો અને ગુજરાત રાજ્યમાં જેની આફતો અને ખતરો, જે ભારે વરસાદ પડ્યો તેની આફતો અને ખતરો હતો તે આફતનો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અને હવે પછીની કલાકો આજે 7 તારીખ અને મંગળવાર આજે મિત્રો હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય માટે અતિ ભારે અતિ ખતરનાક રહેવાની છે. તો ક્યાં ક્યાં વિસ્તારો છે જ્યાં સિસ્ટમના ટાર્ગેટમાં આવી રહ્યા છે અને કયા કયા ભાગોની અંદર ગુજરાત રાજ્ય જે છે તેમાં વરસાદ તૂટી પડવાનો છે. તો મિત્રો એક પછી એક બધી જ માહિતી મેળવી અને ત્યાર પછી છેલ્લે છેલ્લે મારે તમને માહિતી આપવાની છે કે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય હવે ક્યારે થશે, કારણ કે હવે પાકી અને ફાઇનલ તારીખ જે છે તે મિત્રો હવે આપણી પાસે આવી ગઈ છે. તો એ તારીખ પછી ચોમાસાની ગુજરાત રાજ્યમાંથી હવે 100% વિદાય જે છે તે થવાની છે. તેના વિશે પણ મિત્રો મુખ્યત્વે આપણે ચર્ચા કરવાની છે. તો ચલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણીએ કે વાવાઝોડું હતું તેનું શું થયું, અત્યારે હાલ વાવાઝોડું ક્યાં હશે અને ગુજરાત રાજ્યમાં કેટલો ખતરો બની રહ્યો છે. તો ચાલો મિત્રો વિસ્તારથી સમજાવી દઈએ કે સૌથી પહેલા વિસ્તારથી મિત્રો તમને હું સમજાવું તો સૌથી પહેલા જે છે તે અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે અને ગુજરાત રાજ્યથી જોશો તો મિત્રો વાવાઝોડું હાલ અત્યારે 900 કિલોમીટર દૂર છે, એટલે કે ઓમન સાથે ટકરાઈ ચૂક્યું છે અને હવે આગળ વાવાઝોડું ક્યાં જતું જોવા મળી રહ્યું છે. તો આજે 7 તારીખ છે, વહેલી સવારે વાવાઝોડું ઓમન સાથે ટકરાયેલું છે અને હવે મિત્રો આજે છે તે વાવાઝોડું ટર્ન મારશે, એટલે કે વળાંક લઈને વળી પાછું ગુજરાતની દિશા પકડશે. જેવું મિત્રો ગુજરાત તરફ વાવાઝોડું ટર્ન મારશે એટલે વચ્ચે દરિયાની અંદર જ ગુજરાત રાજ્યથી 300થી 400 કિલોમીટર દૂર જ મિત્રો આ વાવાઝોડું નબળી સિસ્ટમમાં પરિણમિત થઈ જશે. એટલે કે ગુજરાત રાજ્ય તરફ મિત્રો વાવાઝોડું અહીંથી ટર્ન મારી અને ગુજરાત તરફ આગળ તો વધશે, પરંતુ મિત્રો છે ગુજરાત સુધી પહોંચી નહીં શકે. વચ્ચે અરબ સાગરની અંદર એટલે કે દરિયાની અંદર જ આ વાવાઝોડું હવે સમાઈ જવાનું છે. ગુજરાતની નજીક આવશે, જરૂર આવશે, 300 કિલોમીટર જેટલું દૂર રહેશે ત્યારે મિત્રો વાવાઝોડું એકદમ ડિપ્રેશન સિસ્ટમ એટલે કે ડિપ્રેશન બનાવશે, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપરના દરિયાકાંઠે વરસાદની સંભાવના રહેશે. એટલે કે જેવું વાવાઝોડું ગુજરાત નજીક આવશે એટલે ડિપ્રેશનમાં ફેરવાઈ અને દરિયામાં સમાઈ જવાનું છે, જેથી તેને કારણે ત્યાં આસપાસ ડિપ્રેશન એરિયા ડી બનશે અને તેના કારણે ગુજરાતના દરિયાકાંઠે અતિ ભારે વરસાદ અને ભારે પવનો તો ફૂંકાશે. મિત્રો કયા કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ અને કેટલો પવન એના વિશે પણ હું તમને એક એક ગામનું નામ લઈ અને આગળ માહિતી આપીશ. તો ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે મિત્રો વાવાઝોડાથી હવે ડરવાની જરૂર નથી, કારણ કે આજે Vavazodu શક્તિ છે મિત્રો ઓમાનની અંદર જ મિત્રો હવે ત્રાટક્યું છે. ઓમાનમાં ભારે નુકસાન પહોંચાડી રહ્યું છે અને હવે ટર્ન મારીને ગુજરાતનો માર્ગ તો પકડશે, પરંતુ પહોંચી નહીં શકે. વચ્ચે દરિયાની અંદર જ મિત્રો Vavazodu સમાઈ જવાનું છે. આજે રાત સુધીમાં આ વાવાઝોડાનો ચેપ્ટર જે છે તે પણ પૂરું થઈ જશે. આ તો મિત્રો થઈ ગઈ વાત વાવાઝોડા વિશે. હવે વાત કરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કે જે પસાર થઈ રહ્યું છે ગુજરાત રાજ્યના માથેથી, તો એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે જાણવું ખૂબ જરૂરી. અહીંયા જોઈ લો તો આ ગુજરાત રાજ્યનો નકશો છે અને ગુજરાત રાજ્યના નકશાની ઉપર જ નજર મારશો તો આ રીતનો જે આખે આખો પવન આસપાસ ભ્રમણ કરી રહ્યો છે, તો મિત્રો એને જ આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગણી શકીએ છીએ. અને હવે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શું છે તો મિત્રો તમને જણાવી દઈએ, ભારતથી અમેરિકા લગભગ જે છે તે 6 થી 7 હજાર કિલોમીટર દૂર છે. તો અમેરિકા લાગુના જેટલા પણ દેશો છે મિત્રો, વેસ્ટર્ન દેશો એટલે કે પશ્ચિમ જે દેશો, ત્યાંથી મિત્રો એક વાદળનું ઝુંડ બને છે અને એક આખે આખી વરસાદની સિસ્ટમ બને છે અને એ મિત્રો પછી બધા દેશોને ટપતી ટપતી એટલે કે પાર કરતી કરતી આગળ વધે છે અને એ જ આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહીએ છીએ. તો આ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે આપણા ગુજરાત ઉપર પહોંચી ગયું છે, એટલે કે આ સિસ્ટમ અમેરિકાની છે. એક સિસ્ટમ જે છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રૂપે અત્યારે હાલ ગુજરાત ઉપર છે. ટૂંકમાં તમારે વધારે પડતું ના સમજવું હોય તો મિત્રો એટલું તમે સમજી શકો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આપણે WD પણ કહી શકીએ અને WD એટલે ખતરનાક વરસાદની સિસ્ટમ, વાદળોની સિસ્ટમ. અને અહીંયા મિત્રો તમે જુઓ આ ગુજરાતનો આખો નકશો છે અને આ જે પીળા કલરના ભાગ તમે જોઈ રહ્યા છો એ જ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પટ્ટો છે. અને તમે જુઓ તો આ પવનો કેવા મિત્રો આ રીતના જે છે તે આગળ વધી રહ્યા છે. આ ભારેથી અતિ ભારે પવનો સાથેના વરસાદો જે છે તે ગુજરાત રાજ્યમાં લઈને આવવાનું છે આ સિસ્ટમ અને તૂટી પડવાની છે. આખે આખા ભારતમાં પણ તેની અસર તમે જોઈ શકો છો થવાની છે. મિત્રો અહીંયા ગુલાબી સર્કલ અંદર આવેલું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આ લાલ ટીક મારું છું એ રીતનો મિત્રો આ રીતનું પસાર થવાનું છે, એટલે કે ગુજરાત રાજ્યમાંથી પસાર થવાનું છે. તો ટૂંકમાં બે સૌથી મોટી સિસ્ટમ અત્યારે હાલ બની રહી છે. એક મિત્રો વાવાઝોડાની, મિત્રો Vavazodu જરૂર ગુજરાત ઉપર ત્રાટકવાનું નથી પરંતુ નજીક આવતું જોવા મળી રહ્યું છે, જેથી તેની અસરો 100% દરિયાકાંઠેથી આ બાજુ થશે અને એક મોટી સિસ્ટમ બની રહેશે. ઉપર આ રીતની મિત્રો જે છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, તો તેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ગુજરાત અને વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદના ટાર્ગેટો જે છે તે હાલ બની રહ્યા છે. મિત્રો તમે કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેનાથી અમે અમારા તમામ દર્શક મિત્રો સાથે તમારી કમેન્ટ અને તમારા નામનો ઉલ્લેખ કરી શકીએ. મિત્રો ગયા વિડીયોમાં જે ભાઈઓએ આપણને કમેન્ટ કરી અને પોતાના વિસ્તારો જણાવ્યા છે તે ભાઈઓની તમામ ભાઈઓને આપણે કમેન્ટ વાંચીએ તો મિત્રો આપણને ખબર પડે કે આપણા વિડીયો કયા કયા જિલ્લાઓમાંથી જોવામાં આવી રહ્યા છે. મિત્રો તમને કાલના વિડીયોમાં જે ભાઈઓએ કમેન્ટ કરેલી છે તે જણાવું તો મિત્રો કરમશીભાઈ બારૈયાએ આપણને કીધું છે કે બેન તમારો વિડીયો ખૂબ સારો છે. કરમશીભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે અમને પણ તમે કમેન્ટ કરતા રહેજો, જેનાથી અમે પણ તમારી કમેન્ટો સાથે તમારું નામ વાંચી શકીએ. અમરશીભાઈ ધમાસા છે એમ કહે છે કે દિવાળી તો બગડે છે પણ ખેડૂતોની દિવાળી પહેલાં જ બગડી ચૂકી છે. ભાઈ 100% વાત તમારી સાચી છે. ત્યારબાદ રમેશભાઈ ચૌધરી કહે છે કરબુણથી, ભગવાનભાઈ પ્રજાપતિ કહે છે ભગવાનભાઈ પ્રજાપતિ ચોટીલ વાવ.